નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર અમરેલીથી અમારા રિપોર્ટર સતીશ રાઠોડ સાથે. અમરેલી શહેરમાં લાંબા સમય બાદ મેળાનું આયોજન થતાં અમરેલીવાસીઓમાં ખુશીનો માહોલ. અમરેલી શહેરમાં લાંબા સમય બાદ ફોરવર્ડના ગ્રાઉન્ડ ખાતે ભવ્ય રજવાડી મેળાનું આયોજન થતાં શહેરીવાસીઓમાં ખુશીઓનો માહોલ જોવા મળ્યો, જેમાં મેળાના અવનવી થ્રિલિંગ રાઇડ્સ, બાળકો માટે નાની રાઇડ્સ, નાસ્તા સ્ટોલ, રમકડા અને મીણા બજાર જેવી અનેક આકર્ષક સ્ટોલ અમરેલીવાસીઓને મનગમતી મજા આપી રહ્યા છે. આયોજકોએ જણાવ્યા મુજબ, સરકારની નવી એસઓપી અનુસાર તમામ ગાઈડલાઈનનું સંપૂર્ણ પાલન કરવામાં આવી રહ્યું છે, જેથી જનતા નિર્ભય રીતે મેળાનો આનંદ માણી શકે. અને ખાસ વાત એ છે કે ટિકિટમાં માત્ર પચાસ રૂપિયા જ લેવામાં આવે છે, તેમજ કોઈપણ પ્રકારના વધારાના ચાર્જિસ લેવામાં આવતા નથી, જેના કારણે પબ્લિક આયોજકોની પારદર્શકતા અને વ્યવસ્થાનું ખૂબ વખાણ કરી રહ્યા છે. મેળાની સુરક્ષા માટે ફાયર સેફ્ટીની વ્યવસ્થા, બે ગેટ દ્વારા એન્ટ્રી અને એક્ઝિટ, ફાયર વાહન સરળતાથી અંદર આવી શકે તેવી સુગમ વ્યવસ્થા, બેસી શકે તે માટે કાર્પેટ અને રાઇડમાં કોણ બેસી શકે, કોણ નહીં, રાઇડમાં બેસતી વખતે શું શું નિયમો પાલન કરવું તેના બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. ગ્રાઉન્ડમાં સ્વચ્છતા માટે કચરાપેટીઓ, સીસીટીવી કેમેરા, પાર્કિંગ તથા સિક્યોરિટી જેવી તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. લાંબા સમય બાદ મળેલા મેળાએ અમરેલીની જનતાને ઉત્સાહિત કરી દીધી છે અને રાઇડ્સ તથા સ્ટોલ પર માનવ મહેરામણ ઉમટી પડ્યા. શહેરમાં ઉત્સવ જેવો માહોલ સર્જાયો છે. નાના બાળકોથી લઈને મોટા લોકો સુધી સૌએ મોજ મસ્તી કરીને આયોજકોની વખાણ વર્ષા કરી હતી.
આજે બહુ જ મજા આવી હતી મેળામાં. અમે લોકો રજવાડી મેળા અમરેલી ખાતે અહીંયા મેળો સરસ આનંદ આવી છે અને ચકડોળની મજા ને મસ્તી અમારી બહુ જ ધૂમધામ મસ્તી કરી. ચકડોળમાં પણ લાઇટિંગ ને એવું બધું બહુ જ સરસ છે ને ખૂબ આનંદ આવ્યો. Thank you.
Amreli, Divyesh Bhangaliya મારું નામ છે. હું અમરેલીથી આવું છું અને આ બે વર્ષથી તો મેળો થયો જ નથી, પણ અમને અત્યારે મેળામાં આ રાઇડ્સમાં બહુ મજા આવી છે. પછી મતલબમાં હોડકી છે. અત્યારે હું ત્રણથી ચાર વાર એકને એક જગ્યાએ બેહું છું. ના ના, ફૂલ સો ટકા બહુ સારું છે. વ્યવસ્થામાં તો કાંઈ ઘટે નહીં. હે, દસે દસ હું આપીશ અત્યારે તો.
અહીંયા અમરેલીમાંથી આવીએ છીએ. અમરેલીની જનતાને બે વર્ષ પછી આ મોકો મળ્યો છે. બહુ મજા આવી બાળકોને અને બધાને.
આયોજકનું કામકાજ બહુ the best, carpet સહિતનું કામકાજ છે એ બહુ the best છે. ત્યાં ગંદકી વાળોને બહુ મજા આવી.
શું નામ છે ને ક્યાંથી આવો છો ને આ મેળો કેવો લાગ્યો તમને?
મારું નામ અભય છે અને હું અમરેલીમાંથી જ આવું છું. અ, અમરેલીના આ ફોરવર્ડ ગ્રાઉન્ડમાં બે વર્ષ બાદ આ રજવાડી મેળો આવ્યો છે. અ, મને આ મેળામાં ખૂબ જ આનંદ આવી રહ્યો છે અને આયોજકો દ્વારા આ મેળામાં ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. રાઇડ્સો ઉપર સરસ સૂચનાઓ અ, લખવામાં આવી છે અને અ, બેસવા માટે પણ સરસ અ, કાર્પેટની વ્યવસ્થા કરવામાં આવી છે અને ચોખ્ખાઈની બાબતનું પણ ખૂબ સરસ ધ્યાન રાખવામાં આવ્યું છે.
હું હું અમરેલીથી આવ્યો છું બે વર્ષ પછી. અત્યારે મેળો આવ્યો છે, આનંદ આનંદ બહુ જ વાત જવા દેવો છે આનંદ, એટલા માટે કાંક કાંક અલગ જ મજા છે. ફૂલ ફૂલ મજા, ફૂલ બાકાજી કે. હે, વ્યવસ્થા તો ફૂલ છે આજ તો.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.